દુબઈના શાસક અને સંયુક્ત આરબ અમીરાતના વડાપ્રધાન મોહમ્મદ બિન રાશિદ અલ મકતુમની પુત્રી અને દુબઈની પ્રિન્સેસે સોશિયલ મીડિયા પર છૂટાછેડાની જાહેરાત કરી છે. દુબઈની પ્રિન્સેસે શેખ મહારાએ બે મહિના પહેલા જ પુત્રીને જન્મ આપ્યો હતો. દુબઈની પ્રિન્સેસ શેખ મહારા બિંત મોહમ્મદ બિન રાશિદ અલ મકતુમે જાહેરમાં તેમના પતિ શેખ મના બિન મોહમ્મદ બિન રાશિદ બિન મના અલ મકતુમથી ઇન્સ્ટાગ્રામ પર છૂટાછેડા લેવાની જાહેરાત કરી છે. પુત્રીને જન્મ આપ્યાના બે મહિના બાદ શેખ મહારાએ ડાયવોર્સ આપ્યા છે. શેખ મહારાની પોસ્ટ સોશિયલ મીડિયા પર viral થઈ રહી છે. ઘણા લોકો મહારાનાના વખાણ કરી રહ્યા છે. મહત્વનું છે કે ઘણા લોકોએ નોંધ્યું છે કે કપલે એકબીજાને ઇન્સ્ટાગ્રામ પર અનફોલો કરી દીધા છે અને તેમની પ્રોફાઇલમાંથી એકબીજાની તમામ તસવીરો હટાવી લીધી છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.